આજરોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ચોસઠમો જન્મદિવસ છે, ત્યારે તેમનો જન્મ પંદર જુલાઈ વર્ષ ઓગણીસો બાસઠના રોજ અમદાવાદ શહેર ખાતે થયો હતો. પોતાના ચોસઠમા જન્મદિવસ અવસરે અડાલજ ખાતે આવેલ ત્રિમંદિરમાં ભક્તિભાવથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દર્શન અને પૂજન કર્યું હતું. ત્યારે આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રિમંદિરના દેવસ્થાનમાં શાંતિ અને કલ્યાણની કામનાઓ સાથે પૂજા અર્ચના કરી હતી અને રાજ્યના વિકાસ માટે આશીર્વાદ મેળવ્યા હતા. મંદિર ખાતે ઉપસ્થિત રહી આવેલા ભક્તો અને સાધુ સંતોએ પણ મુખ્યમંત્રીની લાંબી આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે શુભેચ્છા પાઠવી હતી. ત્યારે આમ જન્મદિવસની શરૂઆત મુખ્યમંત્રીએ આધ્યાત્મિક તીર્થના દર્શનથી કરી હતી, જે તેમની સાવધ અને સાધનાપૂર્ણ જીવનશૈલીને દર્શાવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.